આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. આ ગીતની એક પંક્તિ હાલમાં સૌ ગુજરાતવાસીઓના માનસપટ પર ગૂંજતી હશે, કારણ કે મુંબઈવાસીઓને મેઘરાજાએ વિધિવત રીતે પધરામણી કરીને સૌને તરબોળ કરી દીધા છે. ત્યારે મુંબઈથી હવે દક્ષિણ Gujarat ના માર્ગે મેઘરાજા વહેલી તકે Gujarat માં પણ વિધિવત રીતે આગમન કરે તેવા સંકેત વ્યક્ત કરવામાં આવ્યા છે. હવામાન વિભાગના સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ હાલમાં વરસાદના આગમન અંગેના વાતાવરણમાં સંકેતો જોવા મળી રહ્યા છે. ત્યારે નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં હળવો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દીવ અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોની વાત કરીએ તો તારીખ 12 જૂનથી 13 અને 14 જૂન દરમિયાન ઉત્તર Gujarat અને પૂર્વ Gujarat માં પણ હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવે વહેલી તકે વરસાદની વાજતે ગાજતે પધરામણી થાય અને સૌને અસહ્ય ગરમીમાંથી છુટકારો મળે તેવી લાગણી પણ મેઘમય લોકો વ્યક્ત કરી રહ્યા છે.